સૌ પ્રથમ તો આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભાઈ શ્રી ગુલાબસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે જેટલી મહેનત તમે ચંદનજી માટે કરી, એટલી ને એટલી મહેનત તમે મારા માટે પણ કરી છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. 30,000એ ચંદનજીને થોડાક ઓછા પડ્યા, મારે 30,000 વધ્યા. હવે 40 લાખ મતદારોની અંદર બધે જો એક એક વોટ વધારે લાવ્યો હોત, અડધું અડધું હો, તો પણ આ પરિણામ સુધી આપણે પહોંચી હોત. મહારાષ્ટ્રમાં 48 વોટે એક સીટ આપણે જીત્યા. હા ભાઈ, 48 વોટે આપણે એક સીટ હાર્યા, 48 વોટે હો. 1 વાગ્યા સુધી મતગણતરી બનાસકાંઠાની ચાલુ હતી. ગુલાબભાઈ ને હું ને એમાં ખાસ કરીને ભરતસિંહ વાઘેલા ને મારો બધાનો ફરતો રાઉન્ડ હતો. હાત વિધાનસભાની મતગણતરી ભેગી થાય અને આખો રાઉન્ડ 70,000નો થાય, 70થી 75,000નો એવરેજ. અને લીડ નીકળે એટલે કેટલી નીકળે કે ગેનીબેન 27 વોટે આગળ છે, 88 વોટે પાછળ છે, 300 વોટે પાછળ છે. 27 ને 28 વોટે 70,000નો રાઉન્ડ નીકળે તાર સાહેબ. અને એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી ના થાય ને એવી મતગણતરી લોકસભાની થાય. મેં કીધું કદાચ 50-60 હજારે હારીએ ને તો ચાલે, પણ આ 20-25 હજાર, 20-25 વોટે હારીને ઘરે સી રીતે આવું એમ. કદાચ લાંબી આવડી લોકસભાની ચૂંટણીમાં મોટી હાર હોય તો એનો અફસોસ ના થાય, પણ હવે 48 ને 20 ને 25 30 વોટે હારવાનો લોકસભાનો વારો આવે તો એનાથી હવે, એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે આ એક મતનું મૂલ્યાંકન કેટલું છે, એની કિંમત કેવડી મોટી છે. અને એટલા માટે આપણે બધા ઉમેદવારો પ્રચાર કરે એટલા એમ કે તમારો કિંમતી, પવિત્ર અને અમૂલ્ય મત, કે જેનું કોઈ મૂલ જ ના થાય એવું મત આપણે જ્યારે મતદાન કરવા જઈએ ત્યારે.